ભાજપે રવિવારે બિહાર, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાંથી રાજ્યસભાની ચૂંટણી માટે પોતાના ચૌદ ઉમેદવારોની જાહેરાત કરી છે. યુપીમાં આરપીએન સિંહ, સુધાંશુ ત્રિવેદી, ચૌધરી તેજવીર સિંહ અને સાધના સિંહ, અમરપાલ મૌર્ય, સંગીતા બલવંત, નવીન જૈનને રાજ્યસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તો યાદીમાં હરિયાણાના સુભાષ બરાલા, બિહારના ધર્મશીલા ગુપ્તા અને ભીમસિંહ, ઉત્તરાખંડના મહેન્દ્ર ભટ્ટ, બંગાળના સામિક ભટ્ટાચાર્ય, કર્ણાટકના નારાયણ કૃષ્ણાસા બાડંગે અને છત્તીસગઢના રાજા દેવેન્દ્ર પ્રતાપસિંહના નામનો સમાવેશ થાય છે. રાજ્યસભાની ચૂંટણી માટે આગામી સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી મતદાન થશે. તે દિવસે મતદાન બાદ ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવશે. તો ઉમેદવારોના નામાંકન માટેની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.